સાબરકાંઠા અરવલ્લીમાં ભાજપમાં કાર્યકરોમાં આક્રોશ જોવા મળ્યો તો સોશિયલ મીડિયામાં ચેટ બાદ હવે વિડીયો બનાવી વિરોધ નોંધાવ્યો. તો મૂળ કોંગ્રેસી નેતાઓમાં અપાતી ટિકિટ સામે વિરોધ. તો પચીસથી ત્રીસ વર્ષથી ભાજપ માટે સક્રિય કામ કરતા કાર્યકરોમાં આક્રોશ જોવા મળ્યો. તો યુવાન મતદારથી લઈ જૂના મતદારોના વિડીયો વાયરલ થયા છે. તો તમને ઉમેદવાર કોંગ્રેસમાંથી જ મળ્યો તેવું કાર્યકરોનું કહેવું. ત્રીસ વર્ષથી દિવસ રાત ભાજપ માટે કામ કરતા કાર્યકરોને પાર્ટી ભૂલી ગઈ. સાબરકાંઠા અરવલ્લીમાં ભાજપમાં કાર્યકરોમાં આક્રોશ જોવા મળ્યો તો સોશિયલ મીડિયામાં ચેટ બાદ હવે વિડીયો બનાવી વિરોધ નોંધાવ્યો. મૂળ કોંગ્રેસી નેતાઓના અપાતી ટિકિટ સામે વિરોધ. તો પચીસથી ત્રીસ વર્ષથી ભાજપ માટે સક્રિય કામ કરતા કાર્યકરોમાં આક્રોશ જોવા મળ્યો.
કોઈક બનાવ બન્યા એમાં ભીખાજી ઠાકોરને સાઇડલાઇન કરવામાં આવ્યા અને એમની જગ્યાએ જે શોભનાબેન બારૈયાને જે ઉમેદવાર બનાવવામાં આવ્યા છે તે પહેલાં કોઈ પાર્ટીના સક્રિય કાર્યકર્તા પણ નહોતા, પાર્ટીના અંદર એમનું કોઈ જગ્યાએ નામ પણ નહોતું. અત્યારે એમના પતિનું પણ ખુદનું ફેસબુક એકાઉન્ટ બી કોંગ્રેસના નામે બોલે છે અને તેઓ પેજ સમિતિ જે પાયાના કાર્યકર એવું કોઈ જગ્યાએ એમનું કોઈ ભાજપમાં નામ જ નથી. તે છતાં પણ એમને પાર્ટીએ કઈ રીતે આ પગલું લઈને પાંચ લોકસભા સાબરકાંઠાના ઉમેદવાર બનાવ્યા છે એ મને ખરેખર ખ્યાલ નહીં આના વિશે આવતો. અને આમાં ખરેખર આગળના કેન્દ્રીય નેતૃત્વએ ખરેખર વિચાર કરવા જેવી બાબત છે.
કોંગ્રેસમાં જે માણસ હતો એ મને ભાજપમાં આવ્યા છે અને એમને ટિકિટ આપવામાં આવી છે, એટલે પછી એ ચૂંટણીનો કોઈ માહોલ જ ના ગણાય કે ભાઈ પેલા એ કોંગ્રેસના, ના એ કોંગ્રેસના. પણ ખરેખર વર્ષોથી જે સક્રિય કાર્યકર્તા હોય કે કોઈ બીજો કાર્યકર્તાને જો ટિકિટ આપે, બરાબર છે, તો અમારી ભાજપના કાર્ય કાર્યકર્તાઓનો આવી એક વેદના ઊભી થઈ છે કે ભાઈ, અને આજુબાજુના અમને કહે છે, અમે તો જે પક્ષ ચાલે એને અમે સ્વીકારી લેવા તૈયાર છે, પણ આજુબાજુના કાર્યકર, અમે પાયાના કાર્યકર્તાઓ છે કે ગામડામાં લોકોને ઘેર ઘેર જવું પડશે, ઘેર ઘેર જઈને સમજાવવું પડશે. એ વખત આ પબ્લિક એમ કહે છે કે ભાઈ તમે તો કઈ રીતે ચૂંટણીની વાત કરશો, ચૂંટણીમાં તો બધું એક જ છે, બરાબર છે. એટલે ખરેખર ભારતીય જનતા પાર્ટીમાં વર્ષોથી કામ કર્યું હોય એવા માણસને જો ટિકિટ આપો એવી અમારી માગણી છે.
દુઃખ સાથે વાત કરું છું કે રાતોરાત ભાજપને આ આયાતી ઉમેદવાર ઊભો કર્યો. હવે આ ભાજપને આવી કઈ મજબૂરી આવી પડી કે જેને તાલુકામાં, જિલ્લામાં, રાજ્યમાં સીધું દિલ્હીની ગાદી પર બેહાડવા માટે આ ઉમેદવારની ટિકિટ આપી દીધી? આવી કઈ મજબૂરી?
કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા પછી તાત્કાલિક જો ભારતીય જનતા પાર્ટી આવા ઉમેદવારને પસંદ કરતી હોય તો મારા જેવા સિનિયર કાર્યકર્તાઓ જિલ્લામાં ઘણા બધા કચવાટ અનુભવે છે. કોઈ ખુલીને બહાર આવતા નથી, પણ આ હું મારા હૃદયની વાત હું મારા કાર્યકર્તાઓ સુધી પહોંચાડું છું કે આ વાત આપણે ચોક્કસ મોવડી મંડળ સુધી પહોંચાડીએ.
શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાને જાહેર કરવામાં આવે છે કે જેઓ નથી પાર્ટીના કોઈ કાર્યકર્તા, નથી પાર્ટીના સદસ્ય કે નથી પાર્ટીના કોઈ પેજ પ્રમુખ કે નથી તેમને પાર્ટીની કોઈ પણ કાર્યપ્રણાલી કાર્યપ્રણાલીની ખબર, કે જેઓને ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસ, તેમના પતિ કોંગ્રેસમાંથી ધારાસભ્ય બનેલા છે, ચૂંટાયેલા છે અને તેમને એક વર્ષ પહેલાં જ તેઓ ભાજપમાં જોડાયા હોય, એમની ટિકિટ આપી હોય ત્યારે સમગ્ર સાબરકાંઠા અને અરવલ્લીના કાર્યકર્તાઓમાં રોષ જોવા મળ્યો છે.